સુરતમાં અને તે પણ ખાસ કરીને વરાછા વિસ્તારમાં એક કિલોમીટર વિસ્તારમાં પાંચ સિગ્નલોને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે ત્યારે કમિશનરે મિની બજારથી ગૌશાળા સુધી પગપાળા ચાલીને ટ્રાફિકને લગતા સૂચનો કર્યા હતા સુરત શહેરનું સુકાન જ્યારથી પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ઘેલોતે સાંભળ્યું છે ત્યારથી જ સુરતમાં ટ્રાફિકનું અવેરનેસ સુરતી જનોમાં આવી ગયું છે કારણ કે તેમની પ્રથમ મુહિમ ટ્રાફિક સમસ્યાનું નિવારણ છે ત્યારે આજે તેઓ વરાછાની મુલાકાતે આવ્યા હતા ટ્રાફિક સિગ્નલોને કારણે વરાછામાં સૌથી વધુ ફરિયાદો મળી રહી છે જેથી પોલીસ કમિશનરે વરાછાના મિની બજારથી ગૌશાળા સુધી તેઓ પગપાળા ચાલીને ગયા હતા ટ્રાફિક સિગ્નલો એક કિલોમીટરમાં પાંચ જોવા મળ્યા હતા અને ટાઈમિંગ પણ અસ્તવ્યસ્ત હોવાથી સૂચનો તેમના અધિકારીઓને કર્યા હતા એક જો ઝુંબેશ ચાલી રહી છે જેમાં લોકો ખૂબ સહયોગ કરી રહ્યા છે ખાસ કરીને આપણા વરાછા વિસ્તારના લોકો સૌથી અગ્રેસર છે આ બારેમાં જોઈએ કે એના આપણા વિસ્તારમાં ખૂબ સરસ રીતે ટ્રાફિક રાખીએ એના જ ભાગરૂપે અમે લોકો બધા જોયા હતા અહીંયા કે ક્યાં ક્યાં ઓર કુછ સુધારા વધારા કરવાની જરૂરત છે સિગ્નલ્સમાં હોય કે રોડ ડિઝાઇનિંગમાં હોય અથવા જો બમ્પ વગેરે કંઈ હોય એના માટે જોઈએ તો મને ખુશી છે કે અમે લોકો ત્યાં ગરનાળા જો રેલવે ગરનાળા ઘરનાળાથી નીકળીને આ બધા કરી પાંચ છ પોઈન્ટો ચેક કર્યા જોઈએ ખૂબ સરસ રીતે લોકો કોપરેટ કરી રહ્યા છે અને જો નાની મોટી થોડા અમે સુધારવાની જરૂરત છે અમે ટ્રાફિક પોલીસને સૂચના આપી છે આ બધા બી જલ્દી સુધારી લેશે અને સૌપ્રથમ તો હું આપણા સમગ્ર જો વરાછાના લોકોનો જો આભાર માનું છું કે આપ એક એવા દાખલા બેસાડ્યા છે જો એ જે ખૂબ સરસ રીતે આપણા આ વિસ્તાર એવું છે બહુ જૂના જૂના વિસ્તાર જ્યાં ડાયમંડના બહુ મોટો વેપાર થતા હોય છે અલગ અલગ વિસ્તાર છે લોકો અહીંયા વહેલી સવારથી છે સાડે છ વાગે લઈને દેઢ સાંજ તક અહીંયા લોકો કામ કરતા હોય છે તો અમે હું બધાને ખાતરી પણ આપું છું કે સુરત શહેરના પોલીસ ટ્રાફિક પોલીસ હોય યા વરાછા પોલીસના પોલીસ હોય સમગ્ર પોલીસ આપના સેવામાં હાજર રહેશે અને જો બી આપના સુવિધાઓ કેવી રીતે અમે સારી રીતે કરી શકીએ અને એના માટે અમે લોકો હંડ્રેડ કામ કરતા રહીશું અને આપના આ જ પ્રકારના જો એ સહકાર અમે લોકોને મળતા રહે એના માટે હું બધાના આભારી છું અને અમે જો જોયા જે તે વખતે બધા સિગ્નલો જો લાગ્યા હતા જોઈએ તો જ્યાં અમારા એકદમ સિગ્નલ અમે લાગે જતા બ્લિંકિંગ મોડ ઉપર રાખીને અને અમુક જો એક જેથી નજીક નજીકનો કોઈ સિગ્નલનો દાખલા તરીકે આપણા બ્રિજ પાસે જો ત્રણ રસ્તા છે એના પછી તુરંત અમારા જો માનગઢ ચોક ઉપર આવે છે ત્યાં અમે બ્લિંકિંગ મોડ ઉપર રાખી દઈએ જેથી નજીકના જો પ્રશ્નો છે દૂર સોલ્વ થઈ જાય અને ટ્રાફિક નીકળતા જાય પછી આગળ બી આવનાર રસ્તાઓ રસ્તાઓને ટાઈમર આ રીતે અમે લોકો સેટ કરી જ જોઈએ જેથી એક વખત નીકળે તો એના સરળતાથી પૂરે સળંગ નીકળીને અહીંયા તક સરસથી ચાર રસ્તા તક આવી જાય છે તો આ બધા જેટલા બી નાની મોટી અમે લોકોના સુધારા વધારા ટેકનિકલ કરવાના છે બધાને કામગીરી ચાલુ છે અને આ સરસ રીતે જો લોકોનો સહકાર આપણને મળે છે તો એનો સહકાર કોઈ દિવસ જોએ જાય જશે નહીં એવા બધાને ખાતરી